Kinjal Dave મુદ્દે હાલ રાજકારણ ગરમાયું છે, તેવામાં એક જ Congress પાર્ટીના બે નેતાઓ Kinjal Daveના નિર્ણય મુદ્દે અલગ અલગ પ્રતિક્રિયાઓ આપી રહ્યા છે. એક જ નેતા નિર્ણયને આવકારે છે અને બીજા નેતા પોતાનો અંગત મત કહીને એમ કહે છે કે સમાજની વિરુદ્ધ જવું જોઈએ નહીં અને સમાજની અનુમતિ ના હોય તો આપણે તે કામ કરવા જોઈએ નહીં, જેને કારણે માહોલ ગરમાયો. જેની વિગતે વાત કરશું. નમસ્કાર, હું છું પ્રથમ મોદી, આપ જોઈ રહ્યા છો Nirbhay News. Kinjal Daveની સગાઈનો મુદ્દો હાલ સખત ચર્ચામાં છે. તે આંતરજાતીય લગ્ન કરવાની ઈચ્છા ધરાવે છે, તે માટે તેમને તેમના પરિવારને સમાજની બહાર કરી દેવામાં આવ્યા છે. જે બાદ હવે Congress નેતા lalji desaiએ તો આ નિર્ણયને સમર્થન આપ્યું છે અને કહ્યું છે કે જાતિવાદવાળી માનસિકતા આપણે ખતમ કરવી જોઈએ. અને Congress નેતાઓ પોતાનો અંગત મત કહીને એમ કહે છે કે અમારો આને ક્યારે અપનાવી ના શકે, અમારો સમાજ ક્યારે અપનાવી ના શકે, સમાજની અનુમતિ ના હોય તો આપણે એ કામ કરવું નહીં. સાંભળીએ બંને નેતાઓએ વધુમાં શું કહ્યું છે.
ગુજરાતમાં આજકાલ Kinjal Daveના સગાઈ જે છે એનો વિવાદ ચાલે છે. આપણે કઈ દિશામાં જઈ રહ્યા છે એ ખબર નથી પડતી. એક દીકરીને પોતાનો જીવનસાથી પસંદ કરવાનો અધિકાર છે. આ એવી માનસિકતાવાળા લોકો કે જે જાતિવાદ, ધર્મવાદને ખતમ કરીને માનવતાવાદ લાવવો જોઈએ, એના બદલે જાતિવાદી માનસિકતા સાથે દીકરીઓ ઉપર જબરદસ્તી જે છે એ પોતે એના જીવનસાથી પસંદ કરવા માટે થઈને દબાવ લાવી રહ્યા છે. આ એવા લોકો છે કે જે લોકો પોતે એવું ઈચ્છે છે કે અમે પુરુષો ધારીએ તે થાય, એમાં દીકરીને પોતાની વાત કરવાનો અધિકાર નથી. આ એવા જ લોકો ગુજરાતને એવી દિશામાં લઈ જઈ રહ્યા છે કે જે જ્યારે અવાજ ઉઠાવવો જોઈએ ત્યારે નથી ઉઠાવ્યો. દીકરીઓ પર, બેન દીકરીઓ પર બળાત્કાર થાય ત્યારે તમે બોલો છો? ત્યારે તમને દીકરીઓની ચિંતા થાય છે? તમે જાતિવાદમાં માનતા હોય તો તમે જે જાતિ કે સમાજમાંથી આવો છો એ દીકરીઓના શિક્ષણ વિશે તમે સવાલ ઉઠાવો છો? ગુજરાતમાં થઈ રહેલા શિક્ષણના બાજારીકરણથી તમારી દીકરીઓ ભણવાનું ચૂકી જાય છે તો ત્યારે તમે અવાજ ઉઠાવો છો? શું કરવા માંગો છો? કે તમે એક એવો સમાજ બનાવશો કે જેમાં જન્મથી મૃત્યુની સફર માત્ર જાતિ આધારિત જ થાય? માનવતાવાદી બનવાની જરૂર છે. એટલે આવી માનસિકતાવાળા લોકોને આપણે લોકોએ બહુ જ બદલાવ કરવાની જરૂર છે. હું એવું ઈચ્છું છું કે જે લોકો જાતિવાદ વિશે બહુ જ કટ્ટર બને ને એણે આખી માનવ રેસ વિશે થોડુંક અભ્યાસ કરવો જોઈએ કે હોમોસેપિયન કોણ હતા, નેન્ડરથલ કોણ હતા, આપણે કઈ રીતે માણસ તરીકે ધીમે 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 જે છે એ વાંદરામાંથી માણસ તરીકેના પેલામાં કેવી રીતે આવ્યા, શું કેટલા હજાર વર્ષ પહેલા આ જાતિઓ હતી, કેટલા હજાર વર્ષ પહેલા આ બધા ધર્મના નામે આપણા વચ્ચે ભાગલા હતા. પહેલા માણસ બનો ને પછી જાતિ અને ધર્મની વાતો કરજો. ધર્મ એ કહેવાય, સમાજ એ કહેવાય કે જે એકબીજાના દુઃખે દુઃખી, એકબીજાના સુખે સુખી. એટલે આવા લોકોને ચેલેન્જ કરવી જોઈએ. અને હું બેન કિંજલે પોતાના માતા પિતા વિશે જે વાત કરી એના માટે અભિનંદન પાઠવું છું. બીજી સૌથી મહત્વની કે એમના માતા પિતાને અથવા પરિવારોને એમ કે અમે સમાજની બહાર કરીએ છીએ. કયા અંધકારમાં જીવી રહ્યા છીએ આપણે? આ તો પહેલાંના વખતમાં જે મનુવાદીઓ, મનુસ્મૃતિનું જે ચલણ હતું કે જાતિની બહાર આઉટકાસ્ટ કરી દેવાનું, આવું આઉટકાસ્ટ કરવાવાળી જે માનસિકતા છે ને એ જ બતાવે છે કે એ સામાજિક નહીં, અસામાજિક તત્વો કહેવાય.
ગુજરાતના જાણીતા સિંગરના વિવાદમાં અચાનક જયભાઈ વસાવડા કૂદી ગયા છે અને કિંજલબેનને અને ધ્રુવીનભાઈને સમર્થન આપી રહ્યા છે અને સામાજિક લગ્ન વ્યવસ્થા ઉપર સવાલો કરી રહ્યા છે. જ્યારે દરેક સમાજ, બ્રાહ્મણ સમાજ હોય, ઠાકોર સમાજ હોય, ચૌધરી સમાજ હોય, પાટીદાર સમાજ હોય, સમાજની દીકરી સમાજની અંદર રહે એના માટેના પ્રયત્નો કરતા હોય છે. ત્યારે જયભાઈએ કિંજલબેન અને ધ્રુવીનના સમર્થનમાં એટલા માટે આવ્યા છે કારણ કે કિંજલબેન અને આ લોકો સેલિબ્રિટી છે. સેલિબ્રિટીના સમર્થનમાં તમે આવો છો, પરંતુ કોઈ દિવસ બ્રહ્મ સમાજના જામનગરમાં વકીલની હત્યા થઈ હતી એની બાબતમાં એક શબ્દ બોલ્યા? ગુજરાતની અંદર ખુલ્લેઆમ દારૂ વેચાય છે, દારૂની બદી હોય છે, એના ઉપર કલાકારોથી માંડીને બધા જે દારૂના બદીની અંદર આવી ગયા છે એના ઉપર કોઈ દિવસ જયભાઈ બોલ્યા? અમે અપેક્ષા રાખીએ છીએ કે જયભાઈ ખેડૂતો વિશે બોલે. આટલું મોટું ખેડૂતનો કાંડ થઈ ગયો કે જેની અંદર ખેડૂત પોતે પોતાના ઉપર પથરા બાંધીને કૂવામાં આત્મહત્યા કરે છે. કોઈ દિવસ જયભાઈને એમના વિશે તો આપણે બોલતા કે એમના સમર્થનમાં તો આવતા કોઈ દિવસ જોયા નથી, પરંતુ આજે સેલિબ્રિટીના સમર્થનમાં આવે છે. મને લાગે છે કે પબ્લિસિટી સ્ટન્ટ માટે થઈને કિંજલબેનના સમર્થનમાં આવવું એ મને લાગે છે યોગ્ય નથી. છતાં પણ એમની મરજી, આગળના દિવસોમાં ગુજરાતની જનતા જ એમને કહેશે કે કોને કેવા સમર્થનમાં રહેવું. પરંતુ જ્યારે કિંજલબેન પોતે વિક્ટીમ કાર્ડ ખેલી રહ્યા હોય, એક સમાજે એમને કોઈ જાતનું કાયદા ગેરકાયદેસર કંઈ કરેલું નથી. સમાજના બંધારણ મુજબ એ બંધારણને માન આપીને સમાજના અગ્રણીઓએ પોતાનો નિર્ણય જાહેર કરેલો છે. ક્યાં કિંજલબેનના ઘેર કોઈ ટોળું લઈને ગયું, ક્યાં કિંજલબેનના ઘેર કોઈએ પથ્થરમારો કર્યો, પણ જયભાઈને તો કિંજલબેન સેલિબ્રિટી છે એટલે એમને બચાવવા માટે કૂદી પડવાનું હોય. આજ સુધી આપણે ગુજરાતમાં ખેડૂતોની આત્મહત્યા મુદ્દે હોય, ખેડૂતોના ભાવના મુદ્દે હોય, બેરોજગારીના મુદ્દે હોય, દારૂના મુદ્દે હોય, મહિલાઓના અત્યાચારના મુદ્દે હોય, હવે અપેક્ષા રાખીએ કે જયભાઈ આવા બધા પણ મુદ્દે પોતાના વક્તવ્ય આપે.
લાલજી દેસાઈનું સ્પષ્ટ કહેવું છે કે જ્યારે બહેન દીકરીઓ, જે બહેનો છે, તેમના પર દુષ્કર્મ થાય છે, તેની સાથે ખોટું થાય છે, ત્યારે સમાજ કેમ ચૂપ રહે છે? ત્યારે તે સમાજનો કોઈ વ્યક્તિ બોલતું કેમ નથી? ગુજરાતમાં જાતિવાદવાળી માનસિકતા આપણે ખતમ કરવી જોઈએ અને માનવતાવાદવાળી માનસિકતા લાવવાની ગુજરાતમાં જરૂર છે. અને hemag raval નું કહેવું છે કે kinjal dave આ મુદ્દે વિક્ટિમ કાર્ડ રમી રહ્યા છે. હવે આ વિષયને લઈને તમારો શું અભિપ્રાય છે તો કમેન્ટ કરી જરૂરથી જણાવજો અને અમારી ચેનલ નિર્ભય ન્યૂઝને લાઇક, શેર અને સબસ્ક્રાઇબ કરવાનું ભૂલશો નહીં.